જેતપુર કાગવડ ખોડલ ધામ પરિસરમાં કન્વીનર મીટ યોજાઈ. સૌરાષ્ટ્ર અને ગુજરાતના યુવા ખોડલધામ સમિતિની ઉપસ્થિતિમાં નરેશ પટેલ તેમજ ટ્રસ્ટી મંડળ રહ્યા ઉપસ્થિત. ખોડિયાર જયંતિ હોઈ માતાજીને ધ્વજારોહણ યોજાયું. જયેશ રાદડિયાનો આરોપ, સમાજને પૂછીને રાજકારણનો કરવું જોઈ, સીધું રાજકારણમાં આવવું જોઈ. તેના પ્રત્યુત્તરમાં પૂછતાનો કોમેન્ટ કહી વાત ટાળી. જયેશ રાદડિયા આપેલ નિવેદન મુદ્દે નરેશ પટેલ બોલવાનું ટાળ્યું. બાઇટ નરેશ પટેલ, ખોડલધામ સમિતિ ચેરમેન. જેતપુર કાગવડ ખોડલ ધામ પરિસરમાં કન્વીનર મીટ યોજાઈ. સૌરાષ્ટ્ર અને ગુજરાતના યુવા ખોડલધામ સમિતિની ઉપસ્થિતિમાં નરેશ પટેલ તેમજ ટ્રસ્ટી મંડળ રહ્યા ઉપસ્થિત. ખોડિયાર જયંતિ હોઈ માતાજીને ધ્વજારોહણ યોજાયું. જયેશ રાદડિયાનો આરોપ, સમાજને પૂછીને રાજકારણનો કરવું જોઈ, સીધું રાજકારણમાં આવવું જોઈ. તેના પ્રત્યુત્તરમાં પૂછતાનો કોમેન્ટ કહી વાત ટાળી. જયેશ રાદડિયા આપેલ નિવેદન મુદ્દે નરેશ પટેલ બોલવાનું ટાળ્યું. બાઇટ નરેશ પટેલ, ખોડલધામ સમિતિ ચેરમેન.